માતાના મઢમાં આવેલ આશાપુરા માતાજીના મંદિર વિશે તો સૌ કોઈ જાણે છે, પણ શું તમે એવું જ પ્રાચીન ભુજમાં આવેલ આશાપુરા માતાજીના મંદિર વિશે જાણો છો? ત્યાં માતાજીની બે મૂર્તિઓ કેમ સ્થાપિત છે? તો ચાલો જાણીએ આ વિડીયોમાં ભુજમાં આવેલ મા આશાપુરાની પ્રાગટ્ય કથા. કચ્છના મહારાવ ખેંગારજી પહેલાએ ભુજ શહેરની સ્થાપના વિક્રમ સંવત 1605માં કરી હતી. ત્યારબાદ મોરબીમાં વિજય અપાવનાર સારસ્વત બ્રાહ્મણ દીવાન રૂંઘા જોશીને કચ્છના દેશદેવી મા આશાપુરાનું મંદિર ભુજમાં બનાવવાનું કામ સોંપવામાં આવ્યું. તેમના દ્વારા 1610માં, એટલે કે આજથી 472 વર્ષ પહેલાં માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું. સંવત 1555માં મહારાવ ખેંગારજી પહેલાને આશીર્વાદમાં મળેલ મા દુર્ગા માતાજીની પંચધાતુમાં ઢાળેલ મૂર્તિના આધાર પર આશાપુરા માતાજીની મૂર્તિ બનાવવામાં આવી, જેની આજ દિન સુધી પૂજા અર્ચના થાય છે. લોકવાયકા એવી છે કે મહારાવ દેસળજી પ્રથમના સમયમાં વિક્રમ સંવત 1785માં ભુજિયા ડુંગર ઉપર કિલ્લો બનાવવામાં આવ્યો. તે જ સમયે અમદાવાદના બાદશાહ શેર બુલંદ ખાને ભુજ ઉપર ચડાઈ કરી, ત્યારે મહારાવ દેસળજીએ મા આશાપુરાની ચામર પૂજા તથા પત્રી પૂજાની પ્રતિજ્ઞા લીધી. આ યુદ્ધમાં મહારાવ દેસળજીના કુંવર લખપતજી તથા રોહા ઠાકોર શ્રી જીયાજી વીરતાપૂર્વક યુદ્ધ લડ્યા અને શેર બુલંદ ખાન સામે ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો. પ્રતિજ્ઞા પૂરી કરવા મહારાવ શ્રી દેસળજીએ આસો સુદ પાંચમના દિવસે દરબારગઢમાં ચામર પૂજા કરી અને આઠમના રોજ માતાના મઢ તેમજ આશાપુરા મંદિરમાં પત્રી પૂજા કરી. ત્યારથી આ પૂજાની રાજ પરંપરા ચાલુ થઈ. હાલ આ ભવ્ય મંદિરમાં આશાપુરા માતાજીની બે મૂર્તિઓ બિરાજમાન છે, જેની પાછળ એક ઐતિહાસિક ઘટના રહેલી છે. કચ્છના મહારાવ રાયધણજી બીજાએ મુસ્લિમ ધર્મના પ્રભાવમાં આવી ભુજ આશાપુરા મંદિરને ખંડિત કરવાનું વિચાર્યું. તેની જાણ પૂજારીને થતાં તેઓ આશાપુરા માતાજીની મૂર્તિ અજ્ઞાત સ્થળે લઈ ગયા. આ વાતની જાણ કચ્છના જાડેજા ભાયાતો અને અંજારના દીવાન મેઘજી શેઠને થતાં તેઓ પોતાના લશ્કર સાથે ભુજ આવી રાયધણજીને કેદ કર્યા. કચ્છની પ્રજાએ બળવો પોકાર્યો, જેના કારણે 12 ભાયા રાજ્યની સ્થાપના થઈ. ત્યારબાદ ભુજ આશાપુરા મંદિરમાં માતાજીની નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થતી હતી. તેની જાણ પૂજારીને થતાં તેઓ અસલ મૂર્તિ લઈ આવ્યા અને તે મૂર્તિની પણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આમ આ કારણે અહીંયા આશાપુરા માતાજીની બે મૂર્તિઓની પૂજા કરવામાં આવે છે. દર વર્ષે નવરાત્રિમાં આઠમના દિવસે રાજપરિવાર દ્વારા ચામર યાત્રા અને પત્રી પૂજન કરવામાં આવે છે. દર મહિનાની અજવાળી બીજના દિવસે મહારાવ અહીંયા દર્શન કરે ત્યારે 200 કિલોના ઘંટ દ્વારા રણકાર પણ કરવામાં આવે છે. ભુજ અને માતાના મઢમાં આઠમના દિવસે કરવામાં આવતી બલિપ્રથા મહારાવ વિજયરાજજી દ્વારા બંધ કરવામાં આવી હતી. મંદિરનું સંચાલન શ્રી આશાપુરા મંદિર વિકાસ સમિતિ દ્વારા કરવામાં આવે છે. આ ઐતિહાસિક માહિતી ભુજ આશાપુરા મંદિરમાં અંકિત છે. વિડીયો પસંદ આવ્યો હોય તો અન્ય લોકોને શેર કરી અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.